vadodara શહેરમાં સુપ્રસિદ્ધ કલાકાર યોગી પાઠકના 'મેરા દેશ મેરા સનાતન' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુપ્રસિદ્ધ કલાકાર યોગી પાઠકના 'મેરા દેશ મેરા સનાતન' કાર્યક્રમનું આયોજન vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે કરવામાં આવ્યું હતું. દેશભક્તિની સાથે સાથે ધર્મભક્તિની ભાવના જગાડતા કાર્યક્રમ અંગેનો પ્રી ઇવેન્ટ એક ઝલકની પ્રસ્તુતિનું આયોજન આજે પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલમાં કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર કાર્યક્રમ અંગે વિસ્તૃતમાં માહિતી સુપ્રસિદ્ધ કલાકાર યોગી પાઠકે આપી હતી.
આજના પાવન અવસર પર મને આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે તારીખ 19મી એપ્રિલ આપણી સંસ્કારી નગરી vadodaraમાં શનિવારના રોજ અને પંડિત દીનદયાળ હોલમાં 'મેરા દેશ મેરા સનાતન' નામનો એક મ્યુઝિકલ કોન્સર્ટ કરવા હું જઈ રહ્યો છું, જેમાં સનાતનની ભવ્યતા, સનાતનની દિવ્યતા, સનાતનની વિશેષતા આજની આ યુવા પેઢીને એના દર્શન કેવી રીતે થાય એના માટેની ખૂબ સુંદર કોમેન્ટ્રી અને એની સાથે યુવાનો તથા બધા જ એટલે દરેક શ્રોતાઓને ગમે એવી રીતે આધુનિક સંગીતનો સમન્વય કરી અને સનાતનની વાત, રાષ્ટ્રપ્રેમની વાત અને આપણા ઇતિહાસમાં આપણા જે શૂરવીર છે, મહાન વીરો થઈ ગયા, જેમને સર્વ બધું બધાનું એમને ન્યોછાવર કરી દીધું અને છતાં પણ સનાતનને બચાવી રાખ્યો અને દેશની અસ્મિતાને ખંડિત ના થવા દીધી. તો એ ઉદ્દેશ લઈને હું અને મારી ટીમ 'મેરા દેશ મેરા સનાતન' gujaratના દરેકે દરેક શહેરોમાં આ યાત્રા લઈને નીકળવાના છે. તો આપ બધાના આશીર્વાદ ખૂબ જ જરૂરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.